ભાજપ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીની આજે લવાણા ખાતે જાહેર સભા યોજાઈ. ડોક્ટર રેખાબેન ચૌધરીએ પોતાનો પ્રચાર પ્રસાર પૂરજોશમાં શરૂ કર્યો છે. લવાણા ગામ ખાતે જનસંપર્ક સભા યોજાઈ હતી, જેમાં ડોક્ટર રેખાબેન ચૌધરીએ જન સમસ્યાઓના સમાધાનની ખાતરી આપી ભાજપને બહુમતી સાથે જીતાડવા માટે જનતાને અપીલ કરી હતી. સાથે સભામાં ઉપસ્થિત ભાજપ કાર્યકરોએ ભાજપ સરકારે કરેલા વિકાસ કાર્યોને આગળ કરી આવનારા દિવસોમાં પાણી સહિત વિવિધ મુદ્દાઓ સરકાર સમક્ષ રાખી તેનો ઉકેલ લાવવા ખાતરી આપી હતી. જોકે સભામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ ભાજપને જીત અપાવવા માટે સમર્થન આપ્યું હતું અને જીતનો વિશ્વાસ અપાવ્યો હતો.
લાખો લોકોના બલિદાન પછી મોદી સાહેબના નેતૃત્વમાં જે રામ મંદિરનું નિર્માણ થયું છે, એવા મોદી સાહેબની હું ઉમેદવાર છું. અને કાશ્મીરમાં 370ની કલમ જેણે દૂર કરી છે, એવા મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના ઉમેદવાર તરીકે હું આપની વચ્ચે ઉપસ્થિત છું. એટલે મારે એમ કહેવું છે કે હું તો મોદી સાહેબની ઉમેદવાર છું, જ્યારે સામેના જે પક્ષના બેન છે એ રાહુલ ગાંધીના ઉમેદવાર છે. સામેના પક્ષના બેન જાતિવાદ ઉપર ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે હું બનાસની સેવા કરવા માટે ચૂંટણી લડી રહી છું. આપણા મોદી સાહેબ.